તો મિત્રો, અમે નવું શૂટિંગ ચાલુ કરી દીધું છે અને અહીંયા ભૂરાભાઈ દંડ મારે છે એવું તમને બતાવું છું, બરાબર? <laughs> ચાલુ રાખો, ચાલુ. એમનો ફોઈવારો એમના ઘરે આવે ને એટલે ભૂરાભાઈ એમને બરાબર સમજાવશે, બરાબર છે? તો ભૂરાભાઈ, તમે અમારા વ્લોગની અંદર બે શબ્દ તો કહો.
સમજાઈએ, મારી જમીન લૂંટી ખાઈ ગયો છે પેલો કિસલો હાડો નોકર, પાહો નોકર
બે કોડીનો નોકર.
નહીં છોડે કુદરત અને હું નહીં છોડું. તમે જોજો, કેપી ગુજરાતી કોમેડી ચેનલ પર જોવાનું ભૂલતા ના. ટાઇટલ છે જમીનદાર. જોજો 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 અને લાઈક, કોમેન્ટ ને શેર કરજો પેલા.
અલ્યા
હા
બોલો, જમીનદાર જમીનદાર પાર્ટ ટુ એ તો એને ખબર જ નહીં.
હા, પાર્ટ ટુ. હા, છે ને.
હા, એવું છે, બરોબર. બતાવતો રહું છું તમને ત્યાં સુધી.
હા, જાઓ કિસલાભાઈ જોડે.
તમને પેલો કિસલો નોકર બતાવ. એ અમારું પેલું અમે બે લાખનો કેમેરો લીધો છે ને, એ આગળ એને અમે શૂટિંગ કરવા સારું મેલ્યો છે એ આગળ. હા, ખેંચાય થોડી થોડી વારે, પણ વાંધો નહીં યાર. ચોપડું બોપડું અમે કશું ઊંચકતા નહીં, નોકર બનાવેલો એટલે એને બધું વાલું પડે. એટલે હું તો ખાલી આ થેલો તો મારું કેરેક્ટર છે, એટલે મારે થેલો લઈને ફરવું પડે છે, બરાબર? તો બે શબ્દ કહી દો નોકર સાહેબ.
હા, તો મિત્રો, વિડીયો બહુ જોરદાર આવી રહ્યો છે અને થોડોક મારો અવાજ આ વિડીયોમાં અલગ લાગે છે, કેમ કે મેં યાદગાર કચેરિયું ખાધેલું, તમે ખાતા ના, જેમ કે કચેરિયા વાળા તેલ દેજો મિશ્રી નોખવા મળ્યા છે.
હા, વિમલ ખાધી છે.
એટલે યાદગાર કચેરિયા વિશે આ મારી તમને એક ટિપ્પણી છે કે ખાતા ના, નકર ગરું સમજી જજો.
હા, અમારે ચેનલનું પ્રમોશન કરવાનું. હારે ખચ્ચરિયાનું, કચરિયું શું કીધું? ખચ્ચરિયું, કચરિયાનું પ્રમોશન ઠોચી બેહાડ્યું.
કચેરી.
હા, ઓના પૈસા તો ચોહી આલવાના, પણ ચાલે. યાદગાર કચરિયા વાળાને તમે શેર કરો એટલે આ કિશનભાઈ જરાક ગમે તે ઉપાડી લે અને તમારે કચરિયું નહીં તો વેચાય જ નહીં, બરોબર છે ભાઈ? કચરિયું જશે મિક્સ તેલ ને આમ તેમ કચરિયું કરીને બધી કચરિયાની પથારી ફેરવી મેલશે, બરોબર છે? તો તમે હે ને કિશલાભાઈને હે ને કોમેન્ટની અંદર સમજાવી દેજો કે કચરિયાનું પ્રમોશન ના કરે, બરોબર છે? હવ ઓ બ્ર્યા, એટલે પોણી લેતા બુડા, ઠંડ ઠંડ પાણી. એટલે શું શું પછી કર, પેલું પાણી લઈ આય. તો મિત્રો, તમે કોઈ તાળી પીતા હોય તાળી, તો તમને તાળીનું ઝાડ બતાવું. આ રહી તાળીનું ઝાડ, આને કહેવાય તાડ. મતલબ તમને તો બધાને ખબર જ હોય, પણ આ તો ખાલી ખાલી મારે કહેવું પડે. તો એ તાડ ઉપર છે ને કેટલો, એક બે ત્રણ ને ચાર, ચારેય ઢોચકો નહીં ને એક કઈ નહીં હોશિયો તાડ હે. અગર નહીં જિલ્લો લાગતું કે નહીં તાળી લાગતી, બરાબર છે? હો, આ તાળી પીવા સારું ના હતા ના. હમ ભૂરા ભાઈને તો અહીં ભૂરાભાઈના ભાઈનું લગન છે.
લગન મજા આવી જજો.
હો, જમવા સારું આવું હોય તો બરોબર છે. ખાલી અમારું નામ લઈ લેવાનું એટલે તમને કોઈ કશું કહે નહીં.
આવો
બાકી ચોલ્લો બોલ્લો લખાવવાનો હોય કે મફતિયું નહીં જમવાનું.
મફત ના આવતા,
અમુક જણા પાછા જમવા આવે અને એમ કહેશે કે દાળ મોરી બનાવી છે અને ફૂલવાડી, હા ફૂલવાડી કડક નહીં, અને પાછા ચકતો બનાવવાનો એમ કે.
ખાઈ જવું મફત.
અલે તો તમારે સારું શું બનાવવાનું? મારે પેલું શું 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 કહેવાય પેલું,
પીરું પીરું તા સુતર ફેડે.
આ લે પેલું પેલું તો ધોર ધોરું પેલું, હા સુતર ફેની નહીં યાર, હા પેલું આપણે, અરે યાર પેલું ચોરસ ના
એટલે આ પેલું દોરું દોરું ચકતા જેવું શું કેવાય?
મોંઘું આવે, મોંઘી ફી પેલી બર બરફી નહીં યાર.
કાજુ કતરી, કાજુ કતરી, એ કાજુ કતરી.
કાજુ કાજુ કતરી તમારે હારું કાજુ કતરી બનાવે હાડા. આલી મોંઘવારી મેં કાજુ કતરીઓ ખાવી છે તો ચકતો ખાઈને પાછું જવું હોય તો જજો, પણ આવું હોય તો આવજો અને ના આવું હોય તો <laughs> નહીં.
નહીં આવતા ના.
બરાબર ઇન્વિટેશન હાલતા નહીં, બરોબર છે. હા તો તમને ખાલી થોડીક વાર માટે મનોરંજન માટે જ કહેતા લાગે આવજો એમ, બરોબર છે. ચલો બેસી જવો, અમે થોડુંક શૂટિંગ કરી લઈએ, બરોબર છે. જય શ્રી કૃષ્ણ. અમે ભૂરાભાઈની એમ ડાયલોગમાં ડાયલોગ ડાયલોગમાં ડાયલોગ કરતાં કરતાં થાકી ગયા છે. ઉનાળાનો સમય છે અને કડકડતો તાપ પડે છે, તો એની અંદર અમે બરાબરની મહેનત કરીએ છીએ. એવો ઈશારો વિશારો નહીં કરવાનો. હા, તો મહેનત કરીએ છીએ તો તમે like share follow follow subscribe કરી નાખજો, બરાબર. બાકી કિશનભાઈ તાપમાં હારો તાપમાં નહીં લ્યા, આ તો શું એમ ઊભો રહ્યો છે જો એ. હા તો લાઈક શેર સબસ્ક્રાઈબ અને અમારી ચેનલ હવે પહેલાં ખજૂરભાઈની કેવી નોંચીક હતી એવી નોંચીક છે, પણ મોટી થતો વાર નહીં લાગે. હો સબસ્ક્રાઈબ કરો ખજૂરભાઈના અંદાજની અંદર પણ આપણી ચેનલ હકે.
કરો કરો,
હો
શેર કરો, શેર હોય કરજો શેર.
હા, જય શ્રી કૃષ્ણ.